કોળી શક્તિ યુવક મંડળ અમરેલી દ્વારા જૂનાગઢ ખાતે 74માં વેવિશાળ જીવનસાથી પસંદગી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગત તારીખ 28 સપ્ટેમ્બરના રોજ જૂનાગઢની ભવનાથ તળેટી વિસ્તારમાં આવેલ તળપદા કોળી સમાજવાડી ખાતે યુવક યુવતી પસંદગી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોળી શક્તિ યુવક મંડળ અમરેલીના પ્રમુખ રમેશભાઈ ગોહિલ, સમસ્ત કોળી એકતા ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટના પ્રમુખ કલ્પેશભાઈ બાવળિયા, અતિથિ વિશેષ તરીકે માંધાતા ગ્રુપ ગુજરાતના સ્થાપક ભૂપતભાઈ ડાભી, ડૉક્ટર મનોજભાઈ રાઠોડ અને નીતાબેન ચૌહાણ સહિત હરેશભાઈ ગોહિલ, પરસોત્તમ મકવાણા અને ભાવેશ વાઘેલા તેમજ ભીખુભાઈ મકવાણા સહિત જૂનાગઢ કોળી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કોળી શક્તિ યુવક મંડળ અમરેલી દ્વારા આયોજિત આ પસંદગી મેળામાં કોળી સમાજના યુવક યુવતીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મુજબનું પાત્ર મળે એવી શુભેચ્છા. જય કોળી સમાજ.
હાલો, આભાર મિત્રબેન. હવે હું
રમેશભાઈનો આ 74મો પસંદગી મેળો છે, એટલે રમેશભાઈ બહુ ઝાઝા સમયથી આ કામ કરી રહ્યા છે અને સફળતા પણ મળે છે. પણ જેમ ભાઈએ કીધું એમ કે થોડુંક દીકરા દીકરીનું ભણતર, થોડુંક તેલ, તેલની ધાર બધું જોઈ માવતર આગળ પાછળ વિચારે તો આપણને વધારે સફળતા મળે. ન કહેવું જોઈએ, પણ એક કોળીની દીકરી છું, કોળીનો હિત માટે વિચારું છું એટલે જ બોલું છું. ગયા મહિને મારે મીટિંગ હતી, એમાં એવી વાત થઈ કે દુઃખ થશે બધાને, મને પણ થાય છે કે આપણી દીકરીઓ કોળીની બીજાના હાથમાં ઘણી બધી વહી ગઈ. એ મને દુઃખ થાય છે, ન કહેવું જોઈએ, પણ આપણા સમાજને કહેવાનો અર્થ એ છે કે પસંદગી મેળામાં આવો છો, પાત્ર બધા સમસ્ત આવો છો તો પછી સમસ્તમાં પસંદગી કરો. પછી જ્યારે પાત્ર પસંદ કરો ત્યારે એમ કહે છો કે આ ઘેડિયા છે, આ તળપદા છે, આ છુવારિયા છે, પણ આપણે સમસ્તમાં જ આવ્યા છીએ. તો સમસ્તમાં આવ્યા છે તો સમસ્તમાં તમને ન કરવું હોય તો સમસ્તમાં આવો છો શું કામ? સમસ્તમાં આવ્યા છો તો તમે એકાબીજા છોકરા છોકરીઓને ગમે છે, પસંદ પડે છે, પછી તમે નાકનો કંઈક એવો વાંધો કાઢો છો. અમારી પાસે બે ચાર પ્રશ્ન આવ્યા હતા એટલે તમને કીધું છે.
સમસ્ત કોળી સમાજનો આજે 74મો ભવિષ્ય પરિચય મેળો રમેશભાઈ અને ટીમ દ્વારા ગોઠવાય છે, ત્યારે હું રમેશભાઈને અને સાથે એના ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
જય કોળી સમાજ. કોળી છો ને તમે? કોળી છો? હમણાં બે ચાર વખત શરૂઆતમાં સંતો ઘણું બોલ્યો ત્યારે બોલવામાં બોલે રાખે, બીજા કોઈ જવાબ જ ન આપે. મેં થોડીક શરૂઆતની જ વાત કરી, એમાં પણ કીધું હતું. તો આપણી એક મૂળ ખાસિયત છે ને કે ભગવાન જાણે હું આપણે કોળી સમાજમાં કર્યો. હું પણ એક હાઈસ્કૂલની શિક્ષક હતો, શારીરિક શિક્ષક, એટલે આખી જિંદગી કાઢેલી છે. એટલું જ નહીં, વિશ્વ હિન્દુ પરિષદની જવાબદારી આખા જિલ્લાની અને સંઘનો જૂનો સ્વયંસેવક, સારે હિન્દુ ધર્મની અંદર ધર્મ કાર્ય કરેલું છે અને થયેલા છે સંઘ કાર્યની અંદર. પણ અન્ય સમાજમાં જેની એની યુનિટી, એની એકતા, સાહેબે વાત કરી ને પટેલ સમાજની, આવા કેટલાક સમાજો છે કે જેની એની યુનિટીનો ગૌરવ લઈ શકે, અભિમાન લઈ શકે, બોલી શકે.